રામ રામ હો બધાને.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
પાણી તો સમય પણ.
અલે મથુર, અલે ડૂબી હે વગર
હા બાબા, અલ્યા હું ડૂબી મરી જાય.
ચમ
વિચાર કરું હું તારનો વિચાર.
હું કરી?
અલ્યા હું કરું ખબર?
હા,
આમ અમલ એકલી લીલ વરી તો કયું સાફ કરાવી દઈએ તાણ.
વાત સાચી. કરાઈ દે ને, કરવાની હોય જાતે કરવી પડે
એટલે મારા એકલાની ભેંસો ની પીધી, આખા ગોમ ની પીવું
તારા. અરે પીવી પણ એ તો કરી દે, વિચારવું હોય કોઈ એવું ના હોય કોઈ અમે કરાવીએ તો જ ખરું.
એવું નહીં, પણ આખા ગોમ ની પીવું દે. ગોમ વાળા આવો કે બધા એકલો થોડો કરું હું.
હા, એ વાત સાચી હો તારી,
તાણ હવના ભાગમાં આવતું એ વેકિંગ ખાવું પડે. હું કેવું પપ્પા, નકર અત્યારે તો આપડે સારું કરીએ પછી ઘણી એટલે મેં પગ મેં લે તો લપસાઈ પેલા ખૂણા પડીએ એવું.
વાત સાચી, વાત સાચી. ઘણી લીલવારી હો તમારે. પણ હું કેતો હતો, આગળ આઠમ બાઠમ આપડે કરી આરો કોઈ આઠમ હારી જી નહીં,
હા શું કહેતો હતો કે એટલી બધી કોઈ મજા નહીં હોય ને,
થોડા ડૂબી ગયા યાર પૈસા થતો.
ડૂબી ગયા એટલે માર તો આ વખત દોઢનું ખાતું પડ્યું.
ઓ તારી દોઢનું?
તાણ
અરે ના ભાઈ, આપડે એટલું બધું થાય કોઈ આપડે 20 20 1 22 જેવું થયું હે.
દોઢનું પડ્યું માર તો. એટલું એવું શું કેવાય?
ઓછું જ કહેવાય ને તમારા હિસાબે તો મારો ઓછું જ કહેવાય ને.
તો વાત સાચી છે, પણ વાંધો નહીં, આગા પાછા કરીને તો બધી હવ
એ તો વળી થાય તાર 12 મહિને એક વખત તહેવાર આવે આગળ.
થાય. અને નહીં પછી આવી ગયા હોય તો કેવા રાજી થવું.
વાત સાચી હો, વાત આ ગયા વાત તો 3 થઈ જોત, મારે 40 થઈ જોત.
આ તો જ્યાં એટલે આવે, નકા આવી ગયા હોય તો તાન. હો હું એના જો માર તો તઈ ના આવે પપ્પા, શંકા મારતો આમાં આવે, ટેકણામાં આવે, એવું થાય.
ઓવા વાત સાચી,
અત્યારના ડોહા તો તી જોયા હોય તો ડોશીઓની ગુલામીઓ કરે છે પાહા.
વાત સાચી. અરે બહુ ઘણા હું તો ગામમાં જોઉં.
તાન એ બહુ એટલે મારા જેવો લુગડા હુંધી પથ્થર નાખ્યા.
ચમચા મથુર,
હા તમારે જેવું નહીં જો એક.
અરે આવ્યો જો, એમાં એક તો આવ્યો, હવે બીજો આવ્યો, બીજો આવ્યો.
હા ના હવે જો આમ પાટલા વેસા હાથત લઈ ગયા. હું ડોશીઓના ગુલામો
અમે થોડા દોસ્તીઓના ગુલામો છીએ.
તમારે જેવું તો નહીં ને.
લાગત છે, લાગત છે મરચું લેવા જતા હોય એવું.
ઓવા, અમે થોડા મરચો લેવા જઈએ?
અરે મેઠું લેવા નીકળે જો, એવું હોય કીધું.
ઓહો ઓહો કીધું.
અરે અમને ખબર હોય અંતર્યામી અમે તો.
એ હમણાં કુકરવાની બજાર જ્યાં હોય તો કિલો લાવી દીધું હોય તો આ લેવાની કરવું પડે.
અમે ના જઈએ યાર,
વાત સાચી. અરે આ તો કંજૂસ હોય યાર.
કંજૂસની કાકરી મુક કોથરો ઉતરાઈ દે મરચાનો. આ ડોસ્યો ગામમાં મોકલું ના સારું લાગે. અમારા જેવા મોટા બે પાંચ મણા વચ્ચે આબરૂ જાય.
વાત સાચી.
હા બોપા
ખોટી.
જવું એ પડે યાર.
અને અમારા સંગમાં
તાર ખાવું હોય તો જવું પડે.
ખાવું હોય તો જવું એ પડે.
રંગોને આવે તો અરે જવું તો પડે, પણ એ તો જાય ને લાય, એ આપણને લાય કે આપણે ને લાય. હા
અલે આ તો પહેલેથી ગુલામ જ છો અમે, જવા દે ને, દબાઈને જ રહ્યો, આબરૂ કાઢે યાર.
હા દબાઈ દે.
તમારા ને અમારા જોડે બેહવાર નહીં, ચોખ્ખી વાત છે. ઓવર છે.
હા
અલે આપણા જોડે બેહી ને તો કાલે હું વલ્લ જતો તે વાતો આપણી થતી હતી કેવી.
હા
અરે બે જણા કે બૈરોના ગુલામ હું અને યુવાના વાદે પેલા બે જણા બની જાય.
કઈ હારા ગામમાં મરદ થઈને ફરે ઘેર ને તારો વિવાહ જોડે રહીને.
ઓવર ચાલ. અલે આઠમની જ વાત કરું લે ને,
હા
તમે શું કરો છો?
આઠમ પર
અમારી પંચાયત કર્યા વગર.
અરે અમે તો વાઘ છીએ, ઘેર
પેલા
વાત
જઈને અલે ઘેર જઈને અમને ઘેર જવાય ને એમ કહું ડોશી લોટો ફરતા મેરાન તો કહું પા તો આમ ખૂબ ધરીને પાય એવી
પોતાની પંચાયત કરતા બીજા પંચાયત કરો.
ઓહો, વાત સાચી.
એટલી તો તાક છે મારી તમારી પાસે.
મારા ડોશીને કહું ને તો બે વખત પાવડર થી લોટો ધો, બે વખત હાબુ થી ધો અને ઓમ કરીને લઈ લે આવો, લેવો જા હાપાના પીવો ઓમ કરી.
તાન પછી અને આ તો કોઈ નહીં ઘેર જવાની એમ કહું કે ખાવાનું પીરસ એટલે મોટો પાટ મેલન પાટ ઉપર પીરસન
એમ તો અમને પીડ્યા છે.
અને ઓમ કરી ખવડાવે.
અરે તું હું વાત કરતો હોય, આ
મને નહીં તમને આવતો
ઓહો,
આઠમની જ વાત કરું. આઠમના દર રમવા જવાનું હતું બરોબર, તો આપડે તો કોઈ બોનો કાઢવાની જરૂર પડતી નહીં.
ના આપડે તો કોઈ નહીં,
ડોશીને ચોખ્ખું કીધું કે રમવા જવું 20,000 લઈ, હું તો રમવા આવી ગયો.
આપણે કહી દીધું તું.
અને ઓન બોલાવા ગયો ને તો તું જોઈ બાયનો આમ કહીને ઉભો તાચી રહ્યો તો આ સૂટી થારી મેલી ઓન તો તું જોવી તો ડોશી અને આ માઈક આંગલી આપણી વાતો કરતા હશી એવું જ લાગે હ.
આ ધરબુ એટલે જ નહીં સોલાઈ ગયું.
અમને ના મારું યાર.
આ તો ચમ રમવા નતા આયા દરો આઠમે
સુધરો સુધરો.
ઓહો, એ તો બીમાર પડી હતી એટલે હું નતો આવ્યો દોશી.
એટલા.
અને બીમાર પડી છે તો પગ દબાવતો હશે. શું કેવું?
ઓહો, વાત સાચી.
સુધરો
ઓહો,
હું પગ દબાતા એ પગ
સુધરો, મરચું લઈ આવો જઈને
અલે
દબાવ
તમે પગ દબાવતા છો,
તમે તો છે ને અમારા જોડે ઉભા રહો ને તો અહીંયા મારી યાર આબરૂ જાય હો.
આબરૂ કાઢો. એ મરચું લે આવો, બપોરનો ટાઈમ જો ગલ્લો બંધ થઈ જાય ને પેલી બે
ને કરવાનું કરો યાર, ને કરવાનું.
અમે મરચું લેવા ના જઈએ,
બે બૈરા વેલાનો મેલ છે.
તમે જાઓ મરચું લેવા
શું કેવું?
અરે કઈ મરચું લેવાના છે? અલે મરચું તો મરચું, તમે અડધા લેવાય જતા હશે.
દાન મેઠું ગામમાં ગલ્લા બંધ થઈ જાય ને તો પેલી બૈરા
ના જઈએ, ના જઈએ.
હા શંકાભાઈ,
મેલા મેલ છે.
તો તમારે જવું પડે.
આ બાજુ આવો યાર, ચેપ લાગે ઈવાનો યાર.
ઓ પાછા એક બાજુ
ગુલામીના ચેપ આપણને ના હારા. આ તો એ કિંગ હતા, કિંગ સીએન કિંગ રવાના.
હે ગામમાં ઘર ભેગા તો ગામમાં ભેગા તો સોરી આયા ગામમાં ભેગા તો ફટાફટ મરસો લઈ આવો જઈ.
ઓ હું ચમ એ બાદ જતો રે ખબર છે? લે આ ચેપ પડી જાય યાર. હું આ તો મેં તો બધું જોયું ટીવી કોકના જોડે ઉભા રહીને રોગ થયો હોય ને તો ચેપી, આ એક જાતનો રોગ ના કહેવાય.
એ વાત સાચી જ નહીં. એ આપણે ભાઈ ચૂપ થઈ જાય તો તાણે આપણે ભાઈ કાશી ડોશી લે પગ દબાવ, લે પગ દબાવ એવું થાય.
ઓહો ઓહો, વાત સાચી, વાત સાચી યાર.
શું કેવું? તાન
તાણ લેડો,
હું આવો જઉં ઘેર.
વાત સાચી.
હો ઘેર.
આ તો આ બે જણા ખરા ને આગળ તો રોઠામાં આવો પાછી તો જે પોટે બગલ આમ ગાલશી ઓમ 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 કર
ઓવે ઓવે એવું કેવાનું તું લે, આપડે તો ભૂલી ગયા
ના કહેવાય એવું, અમે ખોટું લાગે પાહું.
ના કહેવાનું તો ગોવા આઢેમાં માટે બગલમાં ફટ્યો કરીને નીકળી ના જવા.
હે ઓમ ઓમ કરી અને ડોસ્યો ઘેર
હા જાણે પેલી લાસુ લોટા ના જતી હોય આમ ભારે માથો ભારે કરી.
પંખો ચાલુ કરી અને ઉપર રહી ડોશી ઘેર વાયર ચાલ લેવા ઉપર જાય રે પોટલો કરી તાન વળી.
આવો અને રે માધવ આમ હે આમ આમ યુવાના દારા હું યુવાની જિંદગી શું જતી
આ જોજે મારી વાત હવે ને એવું હોય ને તો હું તને હાજર ઉભો રહે ને આમ તારી નજરે બતાવી જો આ જઈ. હા સમજે, તાર જોવું હોય ને તો આવી જવાનું, હું કહું ને એટલે.
ના એ દારા આપડે બરાબરનું સેટિંગ. હા રે હે હું જાઉં
હા એ હારે.
અને તો રોવા ઠમે આવજે બાહો.
અરે યાર મળીશું ચોક્કસ.
હા, બપોરનો ટાઈમ થઈ ગયો. લે ઘેર જઈને ખાઈ ભાઈ નું ઊભું હે શાંતિથી. ડોશી, એ ડોશી, લાય પોણી હેડ તાન.
અરે પોણે બાર પડી ગયો.
બા તે તું નહીં પણ લાવ,
અરે હું રોટલા કરું છું.
તે રોટલા કરતા કરતા પોણી નહીં પવાય.
અરે પણ મારી જાય હમણાં.
અલ્યા તાઈ હાર હેડ હમણાં પી લઉં.
અરે હોભળો, આજે ધરો આઠમ છે તે ચાલ લઈ આવજો ને થોડી.
હા, એટલે હું જાઉં ચાલ લેવા.
અરે ડોહા પૂછે મારશી ડોહા.
અરે ભૂસે મળશે તો તગડી મેલ.
અરે હું તકરી મેલ દૂધ ખાજે પછી લોબા ઉઠે.
અરે મારા તારા બે દાડા તો નાગાવ લઈ આવવા તો નથી ચાર.
અરે હું તો ભૂલી ગઈ ઘરનું કામ એટલું, હું એકલી જોઈ પોકી વરું.
હા, તે પાછું મારે જવાનું ના હોય તો પેલા ખેતરમાં છોડી મેલ કે જઈને ચડીને આવશી હું હજુ પાછો.
ઓહો, એટલે લોકોને ખેતરમાં બજવાર કરી નાખી, તને ખબર પડે ઝઘડા થઈ.
તે રાતે છોડી મેલે જ ના ચાલે.
અરે રાતે સોરી દને સોરી પણ ખાઈ તો ખરો ને.
ભાવ ચાલ લેવા જવું પડે.
અરે તું જા ને કપડા બહાર આવતી રે.
હારું પણ બધા ગોમમાં જોઈ રહ્યા છે, આબરૂ નહીં જાય.
અરે તારી આબરૂ જો છો અમે.
પણ આમ કૈરા જેમ બોલ્યા વગર હરખું બોલ કે પણ.
અરે હું હરખું બોલું અમે, તું તો ફેંકવા જેવું એ જાણ તાણ ઓલે જઈ કે ઓટલે જઈ કે ફેંક ફેંક કરી ભાઈ મને ના વાતી.
હા હારું હેડ રોધી મેલ હમણાં ચાર તો જવું પડશે લેવા તો, નકર ડોહો પૂછે મળશે તો દૂધ હનું ખાશું. ત્રાસ કરી દીધો તો કાન તો મોટી મોટી ફાટો.
લાવજે પોટલો દબાઈ બોધ લાવજે બેરા.
હા, પોટલો કે હમારી હાલ અમે કલ્લો વાઢી નાખું હું તો આજનો દાડો ચાલે એટલી.
પાછો તગરે એટલું યાદ રાખજે.
તો કાન તો મોટી મોટી ફારી ના આવ્યો, પણ ચાર લેવા તો જવું પડશે. ચાર ક્યાં તો હું લેવા જતો તો મોટી મોટી ફારી. હું આના એક તો ધરું આઠેમ ને ભરું આઠેમ કાઢી એવી માના. હા હું કરું ના ના મારા ચાર વાટવાની. હવે નહીં કોઈ ગોમ ન જોયા તો અમે કહે તો કાન તો હવારે તો મોટી મોટી ફાડતો હતો મારા ચાર ને પાર વાટવાને કાઢી નાના. કોઈ આવતું તો છે નહીં, વાટવા તો દે પણ હું તો શું થાય છે. મારું કોઈ પાડી જશે તો લોચા પછી કે યો ચાર વાટ હલે હોય આમ તઈ તો જવું જ છે. કોઈક આઈડિયા તો મારવો પડશે ને. હવે કોઈ ભાગશે નહીં આપણે. આવું કર્યું ને એટલે એમાં લાગે કોઈક બૈરું વાટતું છે ચાર. હવે વાંધો નહીં, ઘડીકમાં પોટલું કરીને ઘેર જતું રહું, નકર હમણાં કોક આવી જાય ને તો એટલે ચા પછી.
ડોશીને મારી હારીને આજે જ પગ મચકાવાનો હતો તાણે વળી કોઈ ધરો આઠમ ના દારે એ પાહુ શિખર પગ મચકોણે કે નાટક કરે. મારે ચાલ લેવા આવું જ પડી તો ભારના તો સારું હ, કોઈ હતું નહીં વગર ભાર. ભાઈ આ તો નક્કી ના કહેવાય ભાઈ. હા, પકડી છે.
આ તો બારી જાય તો વળી આબરૂ જાય. આમ તો ગામમાં તો નામ મોટું રાખ્યું છે, અગ્રય રાખવું પડે. ઓહો, ઓમ કરીને બેહીએ ને તો કોકને લાગે કે કોક બીજું કોઈ ઓળખત ના. આ શેડા હારી ચાર છે. પછી બે પક્કા વારમાં પોટલું કરી રફુ ચક્કર થઈ જવું હોય. જો કોઈ બારી ગયું તો ગામમાં જી આપણી આબરૂ. ઓહો, આજે વળી બાથુરિયાને કીધું તું મેં તો ગામમાં ભેગા થઈશું લે ધરો આઠમના દાતા ડોશીઓ વળી નવા નાટક કાઢશે વળી. એ વાત જોઈને બે મારી પાસે તાન
હા, હવે તમને પોટલો કરી.
ચાર પાંચ મોટી મોટી સાર વાઢી લો.
હે એ મારી જોજો જોજો,
અરે અરે બુન જોજો તમે.
હવે જોજો.
અરે આ મારો બેટો અવાજ છે આવો આવ્યો? આદમી જેવો અવાજ.
વાત સાચી. હા,
અવાજ તો
જોણી તો લાગે છે.
આમ કરજો માજી તમે. આ તારી આ તો મથુરભાઈ, મથુરભાઈ તમે હો?
અરે એ શરમ જેવું શાક નહીં તને. તું જ છે સુવારી શું કરને હે?
અરે હું તો ચાલ લેવા આવ્યો.
હા, આ તો ફોટું ફોટું તો ખોલ,
ઓહો, અરે હું કમો આવ્યું યાર.
આમ ખોલા તો ખરા ફોટું.
અરે કમો યાર કીધું
તમે તો રૂપસુંદરી લાગવા કોક. ઓ
યાર. અરે એ તો થાય તા નહીં યાર, એવું કોઈ તમે ના કર્યું હાલ એવું.
કેવું થાય? ડોશી કોક પેલું પીરસી આલી ખવડાવતી હતી.
એ તો તમોન.
હા, તાણ કોક મિયા મસાલે પેલા.
ઓહો, હવે તમે અમારી વાત કરો છો તો તમે એવું કરતા હતા?
શરમ કરો શરમ, આટલી ઉંમરે. ના ના, ફેંકવા બે હતા તો કંતો નહીં.
ફેંકતા તો તમે હતા.
આ તો ડરવા એમ નહીં, એટલે વાટવા આબુ પડે યાર.
ઓહો, અરે યાર હું શું વાત કરું, ઘેર જ્યો તો ડોશી કે પગ મચકાઈ ગયો. અરે પગ કીધું પોડામ જો મચકાઈ ગયો તો પરી રખ આટલામ.
તાણ
અરે હું એ કતી વાર કરીને ઊંઘવાનું કર્યું અને મારી બેટી એવું કે ખબર હે ચાર તો પતી જઈએ.
હા હા, એ હે એ હે,
અરે હું તો ભપક્યો તાણ મેં કીધું હુકું પડ્યું ના કે હુકું એ નહીં ચોમાણું.
તમે તો જબ્બર વાટતા હતા.
તમે જબર વાટતા હતા, ઘણો શેઠો પતાઈ દીધો.
હું તો જોયું, અલે આ સુવારી શું કરીને તો આઈ.
અરે હું યાર તમે મજાક કરો યાર,
રતન ચીપરાડ જેવો લાગો તમે તો વાઢો એટલે.
તમે જબર લાગતા તો એના કરતી તો
ચાર વાટવાના દારા આયા છે. પણ હારું તમારે આ શેઠા બાંધતું.
તમારે આયા છો
નાના પેલા શેઠા જ્યાં હોય તો કોઈને.
તો તમે આ શેઠ આયા પેલા શેઠ જ્યાં હોત તો યાર.
અરે તો અહીં વાટતો વાટતો આટલા આવ્યો હું. ના ના, આમ તો મોટી મોટી ફાતા હતા, આમ કરીએ ને માર ડોશી આમ કરે તેમ કરે, આઈ ગયા ફટ દઈને ચાર વાટવા.
મથુરજી, અરે
તમારે આટલું હેતું નહીં હોય ડોશી આજે.
અરે તમારે જબરું હેડ.
પાવર આપણો એટલે તમને ખબર ડોશી હલી જાય.
આ જોયો તમારો પાવર, દાંતેરું ફોટ્યું લઈને આયા હો મોટા.
આ તો પેલી આઠેમ હોય એટલે આઠેમ ના દાંત ચો બહેરો ચાર વાટે.
તો આઠમના દારે અમે આયા છીએ, કોઈ આડા દન તો નહીં જતા.
આ તો ખાલી વાત ઢેલવાની છે, હમણાં ઉપર તો આવી જાય તબડો ગોળી જોજો.
હો મારે તો ઉપાડીને જાતે જવું પડે.
ઓહો એ તો જાતે તમારે કહું હું તો ખરા હેઠતું ના એટલે જાતે જ ઉપર.
આવા મથુરજી બહુ થઈ ગયું હો ને.
હવે બહુ થઈ ગયું.
ઓ
એવું ખાવા હતા વાયકન
એટલે ગામમાં જઈને કહી દે કે મથુરીઓ તો શેઠ ચાર વાગતો તો.
હું એ ખાઈ દે ગોપલો પેલા શેઠામાં આ ચાર વાટતો હતો.
અરે ના ના, એ મથુરભાઈ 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 એવું ના કરતા. હું તમારું નહીં કહેતો, એ મારું ના કહેતા, બરોબર?
આપણે બે કોઈ કહેવાનું નહીં, કોઈ ખબર નહીં.
કોઈ નહીં કહેવાનું.
હા
ઓહો, જો આમ હોભળી જાય ને કમલો ને બધા જોઈ જાય ને તો આપણી આખા ગામમાં ઉડાવી.
ઓહો ને કહો કાલે કઈ પેલા વાળા પર બે બે ફાટતા હતા મોટી મોટી એવું છે.
ઓહો, હું કહું તમે ટાઈમ થઈ જાઓ.
હવ હું તો થઈ ગયું.
આ તો કોઈ નક્કી ના કહેવાય. આપણે બે જણા છીએ, આપણે બે જણા વાત કોઈને ખબર ના પડી જો હો ગામમાં. જો પડી ને મધુરભાઈ તો તમારું આવી બન્યું, કારણ કે કોઈને ખબર નહીં હો.
અને જો ખબર પડી ને મારા જોડે તો સમજી લે કે ભોપાથી એ જ કીધું હે.
હું તો એવું કદી કરું જ ના. હું લેવા આબરૂ કાઢું યાર આપણી.
હા ચાલ લેવડો
હો ફટાફટ વાટ લેવડો.
વાટી ને ઘર ભેગા પોટલો પાય.
આપણે કદી નહીં કરતા પાછા આવું.
ઓહો
ઓહો, પણ આ તો મજબૂરી યાર, ટેકો કરાવવો પડે ને.
ઓહો ના તો મને બતાવજો, મને ઓછું ફાવે.
ઓ તારી, એક તો મારે વાઢવાના હોફા, તમે વળી કે વઢાવજો.
અલ્યા પૈને નતો ને તાના દાંતેરી હાથમાં ચાલી હતી, તાના આટલા વર્ષ થયા પૈને.
અરે મારે તો જેટલી ઉંમર છે ને એટલી ઉંમરે આજે પકડી છે.
તાન ના
હું તો ચોકા ગયો હું.
અલે મારા શેતર કોણ વાટે હે? અલે એ હું તું
એવું બાપા મજાક કરો બે હક છો ને મને વાટતા હોય તો વાટો.
હાની મજાક ભાઈ.
તાના આ બખાડા કરો હું.
એ ઉઠ કે મારા શેતર હું ચાલવા તો આવી હે.
અરે ના ના અલ્યા કાકા તો ઓય વાઢો ચાર તમે તો મને આદત કરો છો મારી. તાના હો ઓય રે તો શરમ આવે કરે હાવતી મારી. આ વયસ હું હોભળેલો. ઓય એ કોકના બૈરાની ફેંકા તું જે વળી.
અલે માથું તું
અલે આ કમલા
આમ તો મોટી મોટી ફાલતો તો.
હાર જા, તાર ભાભી હોય તો કે શેઠો ના વાટશો તો કન જા બોલ્યા જા હેડ પછી કહું.
એ મારા શેતરમાં શું કરે છે?
કોણ હે ભાઈ?
ઓમ ફરો ઓમ, આ સાઈડ આ સાઈડ.
અરે અલે બોબા તું ઓમ તો કઈ અમે ઓમ ના કરીએ, ઓમ ના કરીએ, તેના તો મોટી મોટી ફાળતા હતા વાળા ખાન.
એ તો છે ને ભાઈ સમય આવો તાન.
અને અમન ક્યાં હતા ને આજે તો ભાઈ ચાર ને બાર વાઢવા આવવું પડી છે.
એ તો ડોશીને પગ મચકાઈ ને ના કે બાકી આ માણસ છે ને કદી દાંતરી નથી પકડી.
એમ નહીં, ડોશીનો પગ મચકોને તો કે તમને ડોશીએ તગડી મેલી.
અરે હું તો ફાડતો તો, મથુરીએ ફાડતો તો યાર, હું તો એવું બોલ્યો.
માથું તમે તેના તો ઓમ મોટી મોટી ફાડતા હતા, મારી ડોશી ઓમ છે, મારી ડોશી તો મને બેઠા બેઠા ઓમ ઓર્ડર
એટલે
કોરીઓ ખવડાવે ને તો કઈ ડાઘો ના પર.
કર, કોર્યો કોર્યો.
ઓન ખવડાવતી હતી ડોશીઓ, એના ક્યાં કીધા મને કીધા વગર.
એ તો કઈ કોરીઓ ખવડાવે ને તો મારો લુગડો ડાઘો ના પર. બે બે સોની મોની.
આ ડાઘા તો અમને પડેલા જ છે તમારા લુગડા.
અલ્યા એ તો ધરો આઠેમ છે એટલે ડોશીઓ ચાર ના વાઢી એટલે વાટવા ઉપર, બાકી વાટું ઉપાડું નહીં.
ઓ
આ તને કીધું.
અરે મથુર હું વાત કરું, આ એલિયન ની ઓલાદ આપણે એક વખત વાટવા આવીએ ધરો આઠમ ના દાર, અને આ તો 365 દાડા વાટ
આ તો રોજ વાટવા આવે. આ શેઠો તીએ બુઠો કર્યો નાના, તી જ બુઠો કર્યો.
તાન વરી.
આ જોઈ લે આ પેલ બાદ આ ફોટી કોણ લઈને આવ્યું?
તમને ભાઈ તગડી મેલો.
આ ફોટી હું દેશમાં મેલવા લાયો તો.
એ તો હું પેલું મરચું મસાલા કરિયાણું લેવા જતો તો.
આને શું કર હમણાં એક દાંતેરા બોડું અવરું થઈ જશે. હો આ પેલ બાદ દાંતેરીએ પડી જવાય પેલ બાદ.
શું છે બતાવો.
આખી આખી ભરી લાવશે મરચું મેઠું તો કા તો આપણને
તાન તાન ઓમાં
ઓ
બતાવે.
એમ કહેતો નહીં, એમ કહેતો નહીં શેઠો વાટવા આવ્યો હો.
કરિયાણું લેવા જાઉં છું હું તો.
ના ના પોતાની પંચાયત કરતો નહીં આપણો કે.
તાન વરી
અને અમે તો જિંદગી બાપુ કોક દારો આયા તારા જેવા નહીં, 365 દારા આવે કન મજૂરો કર કર કર.
તાન
અને પેલા તો ડોશીએ મરચું લેવા મોકલ્યો તો હજુ પાછો આવ્યો નહીં લાગતો. નહીં નહીં ના આવે.
ના, એ તો ના આવે.
એ તો વાઢું પડે પછી.
અને તું એ ના કાં કાં જેવો હોય તો હારો તું ના ગમે લે દાંતેરીનો ટ્રસ્કો તો હમણાં આડો હોટ થઈ જાય.
રાજા સોની મની વાટવાન કર.
તાન ઓ રંગર વાઢવાનું વૈણા જો ભમર પોડાર વાઢવાન કર સોનો મોનો. ના ના વૈણા જો વધારાની કર્યા વગર નકર જોજે દાંતેરી ફરી વાર.
તાન વરી કોઈ વાટવું એ પડે. હું કહું ખબર? હા, એટલે આપણને જોઈ ગયો ને આ કાકો અમ્મા કે યાર બિગ ગાલ દે.
બીક કાલ દે અમે દાંતેરી અડે જો કોઈ કીધું હોય ને તો બોડું બોડું જલ્દી ફટાફટ.
ઓ ઓ દોડ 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 દોડ.
અરે એ ભમર પોડાર
એ કમલા, હું કહેતો તો ખબર? જો અમે ચાર વાટતા હતા ને એવું જો આખા ગામમાં કોઈને ખબર પડી, અમારા બેન તું ત્રીજો, અમારા તઈ સિવાય કોઈને ખબર નહીં.
કોઈને કીધું ને
તો પણ હું એ વાઢવા જાય તો નહીં યાર.
હું તો 365 દાડા આવું, અમે બે આજે જ આવીએ.
ઓહ ઓહ
પણ વાત વાપરી લે, અમારી ખબર કોઈ ગામમાં પડી તા બોડું દાંતેથી ઉડાવી મેલે
બોડું જતું રે. હો અમારી જેવી ઇજ્જત હતી ને એવી જ રહી જુઓ, સમજો ને.
જેવી છે ને એવી રહી જો.
જા
અને તું અમન જેવા મોન આલે ને તો કન એ વજાલવો જો નક પાઈ વયના જો કરતો ના ભમર પોડા કે તમે તો ચાર વાગતા હતા ગરદનથી બોડું અલગ કરી દે.
હા કોઈને નહીં કહું. ઓ હા હા હા.
જા જા ઉપર ઉપર હેડ હેડ.
જા દે, હાર્ટ એટેક આવશે અમારો. પાછા તો ના પડી હો. બાકી આ વટ હતો વટ છે ને વટ રહેવાનો.
પાછા તો બાકી બીવરાય નહીં રહેવાનો. હેડો આયા શું હોય કન ચારે વાટવા તમે પણ આ મોઢું હંતાળી ઘેર જજો.
હા.